જય માતાજી. આજે શૂટિંગ માટે આવી ગયા છીએ અને એમ કહેવાય કે ઓગળની થળીમાં કાયદેસરનું શૂટિંગ વેરાયટીવાળો વિલેજ બોય ચેનલ અને ગુજ્જુ લવ ગુરુ ચેનલ ઉપર અમારા આ વિડીયો આવતા રહેશે કોમેડી. બાકી
લાગુ ને બાકી
પોતે પકડબા. શું નામ તમારું સાહેબ?
રામસન હાંકડા.
રામ. એટલે મસ્ત નામ છે. રેડી. આજથી ભાઈ તારું નામ રામસર હોકળા.
પોલીસ
અને મારું નામ શું હતું? હવલદાર.
હલદાર
હવાલદાર
હા, મારું નામ છે હવલદાર હડકે, મને જોઈને ભડકે પાડા શીખ.
હડકે.
અને આ ભૂરો અમારે ઇન્ટરનેશનલ સોર, પચીસો ની સોરી કરી હતી. અલા ભાઈ રગા, આ અમારે
હકીકતમાં સોર છું પાછો.
થાઈલેન્ડ થી આવ્યો, થાઈલેન્ડ થી.
થાઈલેન્ડ થી આવ્યો નગારો વગાડતો ઢીજડાંગ ઢીજડાંગ.
How dare you touch me?
અને આ જો સોર થઈ રહ્યા છે તૈયાર.
Nonsense.
વાહ હતા ભાઈ પોતે સહમાં ભારે ભૂંડો લાગતો હતો હું.
Oh no વાળી, ઓ નો વાળી.
સો ચડ્યા ડાયરેક્ટ. આમાં નિલેશભાઈ પોતે પોલીસના કૂતરા બન્યા છે.
એટલે હા, જય માતાજી.
રેડી. જીપ
થોડીક એક્ટિંગ
ભાવ ભાવ કરી નાખ.
ગાડી દો, જીપ ગાડી દો, જીપ જીપ બીક આવે છે બસ, ખૂબ થઈ ગઈ.
કરો ભાવ.
ઓવર એક્ટિંગના પચાસ રૂપિયા કટ કરી નાખો છો.
કટ પચાસ રૂપિયા કટ ઓવર એક્ટિંગ.
હા, તો અમારે ડાયરેક્ટર સાહેબ, કેમેરામેન અને એડિટર, બીજું બીજું શું હતું, સ્ટોરી રાઈટર જે કોઈ.
પટો કેમ નહીં ને હેરનો લબડાવવો પડે.
બાકી અત્યારે મોટા પાયે હેડે છે પોતે.
વેસ્ટર્ન ડિસ્કો કર પર હું તપક પકડે ફોન.
રેડી. વિલેજ બોય ચેનલના ઉપર જે થોબડું છે ને પોતાનું છે અને એના પચીસો પોતે અમને અલગથી આલેલા છે એટલે અમે રાખ્યા.
એક જ કરવા આવ્યો.
બાકી રગા આવી જા. થાઈલેન્ડમાં કેવું છે હાલ?
આમાં હાડકાં ઉડે. બોટી બોટી.
લાઈવની પથારી ફેરવી નાખી તે.
શિયાળો છે એટલે
ભૂરાભાઈ, સોર બનીને તમને કેવું થાય છે?
હા, તમને કેવું લાગે?
અમે તો હવે તમને ભોઠાવાના છો એટલે અમને આનંદ આવ્યો, અતિ આનંદ છે.
ખા થોડોક આમ વ્યવસ્થિત રહ્યા તું
રગો રગો.
એવું છે એમ?
હોય.
હુમલો કરશો તમે?
હુમલો એટલે માન છોકરી.
સટકી જા લેડો.
જય માતાજી બાપડિયા.
એટલે પણ તારી શું છે તું?
એ ભારે ફોટો લાગે એમાં તો સોર છે અત્યારે.
સોર શું સોર એક નંબર ના પલક ઝપકતે ચીજ કો ગાયબ કર દેતા હું. પોલીસ વાળા મને શું પકડે? હું પોલીસ વાળાને પકડું તો તમે હમણાં.
રેડી. તો comedy video short time available for YouTube to YouTube in નામ શું, village boy
Watching
એટલે બેલેન્સ તું
and Gujju love guru.
સિત્તેર જણા,
જો કે
ઇંગ્લિશમાં વાત કરી આપણા બાજુ.
એટી ફાઈવ
નેવ્યાસી, નેવું નેવું.
એટી નાઇન છે, નેવું. Thank you બાણું. અને બધા મિત્રો શેર કરજો. બાકી આપણે ઓરિજિનલ ફેસબુક ઉપર આવી ગયા.
હંડ્રેડ કરી નાખો પૂરા, પછી લાઈવ એન્ડ કરીએ.
રેડી. હંડ્રેડ કરો એટલે હું હવે લાઈવ કરું બંધ થોડી વાર, જેમ કે હવે કરીએ શૂટિંગ ચાલુ. શૂટિંગ ચાલુ કરશો
Share in is good day live to in Instagram to Facebook, Facebook in house to my eleven floor.
હા ભાઈ,
ભાઈ. ભારે ફોટો લાગે, ભારે ફોટો લાગે છે બલાડ.
ના ના, પાંચ જણા ખાલી, પાંચ જણા, પાંચ જણા કરી નાખો, કરી નાખો સબ.
રેડી. Thank you.
હું મજામાં છું બધા મિત્રો.
દરવાજા તોડ.
Love you all.
બે બે
Ready લે, થઈ ગયા Complete.
હા, ready.
હા Hundred comes up ફેસબુકમાં.
Thank you. Ninety nine થઈ ગયા,
Thank you, thank you.
આબરૂના ટકા અઠાણું થઈ ગયા. એ કોઈ જોબત, કોઈ જોબત હોત આવજો, હોત આવજો. એકસો એક, એકસો એક નો સાંડલો કર્યો છે, એના બદલ ખૂબ ખૂબ આભાર.
હા, એકસો એક.
અને લાઈવ ને કરતા રહેજો શેર.
રગા પોલીસ આ રગો આ રગો કેવા
અને
આંખ બતાવો, આંખ બતાવો, તમને તમને
માંગે રહ્યો.
Thank you, thank you Gujjubhai.
આંખા બતાવો.
Ashok આવી જા.
એ રેડી હો. હવે બોલો ખસકી.
હા,
ચારો મુલ્કો કી પોલીસ અલ્યા,
આપણે છે ભાઈ.
પોલીસ તમે છો.
મેં હું હવલદાર હડકે, મને જોઈને ભલ ભલા પાડા ભડકે.
હડકે ભલ ભલા ભડકે.
ડ્યુટી ઉપર. Bye, love you all. Share કરી નાખજો.